Bharuch જિલ્લાના Jhagadia તાલુકામાં આવેલું ઉમલ્લા આજે ભક્તિમય માહોલમાં રંગાયું હતું. ઉમલ્લા મેઇન બજાર સ્થિત આદ્યશક્તિ અંબે માતાના મંદિરે માતાજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. Jhagadia તાલુકાના ઉમલ્લા ખાતે આવેલું અંબે માતાનું મંદિર પંથકમાં અત્યંત આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. આજે માતાજીના પ્રાગટ્ય દિવસ એટલે કે જન્મોત્સવ નિમિત્તે મંદિરને આકર્ષક રોશની અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. માતાજીનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો અને કેક કાપી માતાજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. જય અંબેના નાદ સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું. માતાજીના જન્મોત્સવની આરતી ઉતારવામાં આવી, જેમાં સ્થાનિક ભક્તોની સાથે સાથે આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા.